અમૃત હૈ હરિ નામ જગત મેં, ઇસે છોડ વિષય રસ પીના ક્યા, હરિ નામ નહીં તો જીના, હરિ નામ નહીં તો જીના ક્યા, હરિ નામ નહીં તો. આ જગતમાં હરિનામ વગર બધું જ નકામું. એટલા માટે વાલા ભક્તો, ભગવાનના ભક્તોના જીવન ચરિત્રો એ દ્વારા આપણે જીવનમાં દ્રઢ કરીએ કે ભગવાનના સ્મરણ વગર આ જિંદગી નકામી છે. અને જ્યાં ભગવાનનું અખંડ સ્મરણ થતું હશે એની સાથે હંમેશાને માટે ભગવાન હોય છે. તમે ઊંઘમાં એ ભગવાનને યાદ કરશો ને તો એ ભગવાનની ઝંખના થાય, એ ભગવાનના દર્શન થાય. અરે કદાચ પ્રગટ દર્શન નહીં દે ને તો સ્વપ્નમાં આવીને પણ દર્શન દેશે, પણ એકવાર તમે મારા વાલા મહારાજને યાદ તો કરો, એકવાર ભગવાનને યાદ તો કરી જુઓ. આ તો તમે કાયમ તમારા હગાવાલાને યાદ કર્યા કરો, હવે એ કાંઈ કામના ન હોય તોય રાત દિવસ એનું જ સ્મરણ કર્યા કરે અને એ નરકમાં લઈ જાય એવા હોય, પણ તેમ છતાં એ ન ભૂલાય. અને જે ભગવાનનું સ્મરણ કરવાથી, જે ભગવાનનું ચિંતન કરવાથી અક્ષરધામની અમર પદવી મળે, પણ તેમ છતાં એ ભૂલાઈ જાય. પણ આજની કથા દ્વારા જીવનમાં દ્રઢ કરી લેજો કે હરતા ફરતા દરેક ક્રિયાની અંદર ભગવાનનું સ્મરણ કરવું. રામ જેને વાલા હોય રામનું નામ લે, કૃષ્ણ પ્યારા હોય કૃષ્ણનું નામ લે, અને ભગવાન સ્વામિનારાયણના આશ્રિત હોય એ ભગવાન સ્વામિનારાયણનું નામ લે. ને એટલે નિષ્કુળાનંદ સ્વામી કે મને વાલું લાગે સ્વામિનારાયણ નામ, સ્વામિનારાયણ નામ, મને વાલું લાગે સ્વામિનારાયણ નામ. અને આ નામ લેતા જે વારે એનું નિષ્કુળાનંદ સ્વામી કે મારે કામ પણ નથી. એટલે સ્વામીએ છેલ્લી પંક્તિમાં કીધું, નિષ્કુળાનંદના નાથને ભજતા, નિષ્કુળાનંદના નાથને ભજતા, વારે તેનું નહીં કામ, મને વાલું લાગે સ્વામિનારાયણ નામ. અત્યારે તો એવો સમય છે નહીં કોઈ આપણને ભગવાનનું નામ લેતા વારે. એ આપણા પૂર્વજોએ બહુ સહન કરી લીધું ભગવાનનું ભજન કરવા માટે. હવે આપણે કંઈ એવી પરિસ્થિતિ ઊભી થવાની નથી, કારણ કે અત્યારે તો શેરડીના વચલા ભાગ જેવો સમય છે. સુખેથી જેને ભગવાનનું ભજન કરવું હોય એ કરી શકે, કોઈ કોઈને રોકનાર ટોકનાર છે નહીં. માટે વાલા ભક્તો, આપણે પણ આજની કથા દ્વારા એક શીખ લઈએ કે અખંડ ભગવાનનું સ્મરણ આપણા જીવનમાં રહ્યા કરે. આપણે ભગવાનને સંભાળશું તો ભગવાન આપણને સંભાળશે.